પ્રાગટ્ય દિનની ઉજવણી માટે ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ. પોષી પૂનમ એટલે કે રાજરાજેશ્વરી માં અંબિકાનો પ્રાગટ્ય દિન. આગામી 13/1/2025 સોમવારના દિવસે અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિન હોય તે દિવસ માટે ખેડબ્રહ્મા અંબિકા મંદિર માતાજી ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ છે. પૂનમના દિવસે સવારે 6:30 કલાકે માતાજીની આરતી થશે અને સાથે માતાજીને અન્નકૂટનો ભોગ ધરાવાશે. અન્નકૂટના દર્શન સવારે 6:30 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી થઈ શકશે. આ ઉપરાંત માતાજી મંદિરને લાઇટ અને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવશે. માતાજીના દર્શને આવતા તમામ માઈ ભક્તો માટે ફક્ત 20 રૂપિયાના ટોકન ચાર્જથી ભોજન વ્યવસ્થા ગોઠવેલ છે. સવારે આરતી પછી મંદિર પરિસરમાં માતાજીનો વરઘોડો નીકળશે અને મંદિર પર ધજા ચડાવવામાં આવશે. સાંજે મંદિરને દીવડા પ્રગટાવી મંદિરની શોભા વધારવામાં આવશે. પ્રાગટ્ય દિનના કારણે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવવાના હોવાથી મંદિર પરિસરમાં તથા આસપાસના શાંતિ જળવાઈ રહે તે માટે સિક્યુરિટી અને પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરાશે. સાંજની આરતી 7 વાગે થશે. આ દિવસે સમગ્ર ખેડબ્રહ્મા શહેરમાં દરેક ઘરની આગળ એક દીપ પ્રગટાવી આદ્યશક્તિ રાજરાજેશ્વરી મા અંબિકાના ચરણોમાં અર્પણ કરાય તેવી ગયા વર્ષની જેમ અપીલ કરવામાં આવી છે તેવું શ્રી અંબિકા માતાજીના મેનેજર દિલીપસિંહે જણાવ્યું છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
જય અંબે. તારીખ 13 જાન્યુઆરી 2025ને સોમવારના રોજ માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સવારે 7 વાગે માતાજીની આરતી, 6:30 વાગે માતાજીની આરતીનો સમય રાખવામાં આવ્યો છે. માતાજીની આરતી પછી માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવશે અને અન્નકૂટ ધરાવ્યા પછી અન્નકૂટના દર્શન સવારે 6:30થી 12:30 વાગ્યા સુધી રહેશે. માતાજીની મંદિર લાઇટ ડેકોરેશન અને ફૂલોથી પણ શણગારવામાં આવશે. યાત્રિકો માટે રૂપિયા 20ની કૂપનથી જમવાની વ્યવસ્થા કરેલી છે. સવારે આરતી પછી મંદિર પરિસરમાં માતાજીનો વરઘોડો નીકળશે અને એ પછી માતાજી મંદિરે ધજા ચડાવવામાં આવશે. સાંજે મંદિરને દીવડાઓથી ઝગમગાવવામાં આવશે અને યાત્રિકો માટે શાંતિ જળવાઈ રહે એ માટે પૂરતી સિક્યુરિટી અને પોલીસની વ્યવસ્થા કરી છે. સાંજે માતાજીની આરતી 7 વાગ્યાનો સમય છે, 7 વાગે રાખેલ છે. જય અંબે.